રામ રામ ને સીતારામ બધાયને. આમ જો વાડી આવ્યા છે મોટર ચાલુ કરવા, મરસી ને એવું પાવું છે તો મોટર ચાલુ અમારે કરવી છે. લાઈટ આવી ગઈ છે તો મોટર ચાલુ કરી. હવે મરસીમાં ને એમાં બધું બધે પાણી પાવું છે. આ એવડો છે જો, એવડી આવી છે. આ મરસી છે, મરસી વણ બહુ સારી નથી પણ સારી થઈ ગઈ છે હવે. સોયાબીન તો બહુ નથી સારી, વરસાદ આવ્યા રાખ્યો ને તે બગડી ગઈ હતી, હવે સારી થઈ ગઈ છે, ટાઈટ પડે છે તે. તો મરસાઈ બહુ આવ્યા છે, આપણે ખાવી એટલા થઈ જાય. આ પડી ગઈ મરસા એટલા આવ્યા ને ત્યાં મરસી પડી ગઈ છે. આપણે ખાવી એટલા થઈ જાય એટલા ઘણું લીલા ખાવા થાય. અમારા જાસૂસ છે, જો આ જાસૂસ ઉગી છે. જાસૂસ ના ફૂલ કેવા રાખ્યા છે. હતું ઓલા છે પછી આઈન પર લઈને આ છે સોંપી દીધું. આઈન પર પાણી નું સારું રે ને આઈન પાસે સોંપી. જો ફૂલ હારા આવ્યા છે, કેવા હારા ફૂલ આવ્યા છે જાસૂસ ના. મરચી પછી અહીંયા અમે બીજી મોટર મૂકી છે, બીજો દાર કરાવ્યો ને બીજી મોટર આમાં મૂકી છે. એ દાર અત્યારે ખાલી છે. આ અમારી મીઠી લીમડી છે. અહીં સૈણા આવ્યા છે. આ ઓલા મોટા સૈણા આવે ને કાબોલી ઈ છે. ફૂલ મળ્યા છે ઉગડવા, કાબોલી સૈણા છે. અહીં ધાણા છે જો, તો ધાણા આપણે લઈ લઈએ. ધાણી છે, વાઢ વાળી ધાણી આવે ને, જેમ તમે લીધા રાખો એમ ડબલ ફૂટ્યા રાખે. આ પાંચ છોડવા હોય ને તો સારી ફૂટ્યા રાખે.
સોળી છે, આ સોળી અમે ભાદરવા મહિનામાં વાવી હતી, તો અત્યારે ક્યાંક ક્યાંક ઉગી છે. તો આપણે શાકમાં નાખવા થાય, એક બે જણાને શાક કરવું હોય ને તો થઈ રહે, લેવા ન જવું પડે. આપણે આ ઘરનું હોય ને તો ખાવા થાય. તો આ જમરૂક કેવડું મોટું છે, જો જો. આ છે ને ભડથાના રીંગણા છે. આ રીંગણી જમરૂકડી હેઠે આવી ગઈ છે એટલે બહુ સારી થઈ નથી. ભડથાના ઓળાના રીંગણા છે, જો એક અહીંયા આવ્યું છે. ખુલ્લામાં વાવ્યું હોત ને તો સારી થાત ને રીંગણા સારા થાત. આમાં બેઠા છે હજી, જો લીટિયા. આ ભડથાના રીંગણા છે લીલા. આ છે ને ટમેટા છે, દેશી ટમેટા. જો આ આપણે દાળમાં, ભડથામાં, એ શાકમાં એક બે ટમેટા નાખીને તોય ટમેટા શાક ખાટું મીઠું ને સારું લાગે. જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.